ભાવનગરના ભૂતેશ્વર, અકવાડા અને અવાણિયા ગામમાંથી પસાર થતી શેત્રુંજી ડેમની ડાબા કાંઠાની નહેર રીપેર કરવા ઇરિગેશન વિભાગને રજૂઆત કરવામાં આવી છે. ભાવનગરના ભૂતેશ્વર, અવાણિયા અને અકવાડા ગામની સીમમાંથી પસાર થતી શેત્રુંજી ડેમની ડાબા કાંઠાની નહેર છેલ્લા 30 વર્ષથી તૂટેલી હાલતમાં હોય આ ગામોના ખેડૂતોને સિંચાઈનો લાભ મળતો નથી. કેનાલનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી માંગણી સાથે ત્રણેય ગામના આગેવાનો તથા ખેડૂતો દ્વારા ઇરિગેશન વિભાગમાં રજૂઆત કરવામાં આવી હતી. આ અંગે આગેવાનોએ માહિતી આપી હતી.
અમે અવાણિયા ગામના 160થી 70 ખાતેદારો અહીંયા ઇરિગેશન વિભાગની અંદર કાર્યપાલક ઇજનેર સાહેબને અમે અમારા કેનાલ માટે, ડાબા કાંઠાની કેનાલ માટે અવાણિયામાં અમારે જંગલ કટિંગ થઈ ગયું કેનાલ ઉપર અને કેનાલ રિપેરિંગ નથી થઈ અને રોડ નથી થયા, અમને પારાવાર મુશ્કેલીઓ નડે છે. એ મુશ્કેલીઓથી અમારા ગામના 160-70 ખાતેદારો આવ્યા છે અને અમને વહેલામાં વહેલી તકે પાણી મળે અને અમને જે પાણી મળે એનો અમે 4 પાણ પાણી આપે એના માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ. અને અમારે વર્ષોથી અમારી કેનાલ બંધ છે, તો અમારી કેનાલ સત્વરે ચાલુ કરે અને અમને પાણી આપે અને અમારા ખેડૂત ખાતેદાર ભાઈઓનો સહકારથી આ કાર્ય કરે એવી અમે અધિકારીઓને કહેવા આવ્યા છીએ. અગાઉ અમે અરજી આપેલી, અગાઉ રજૂઆત કરેલી, ગાંધીનગર રજૂઆત કરેલી, સીએમ સાહેબથી માંડીને બધી જગ્યાએ અરજીઓ આપેલી, પણ એનો નિકાલ થયો નથી. આજે અમારે અહીંયા કાર્યપાલક ઇજનેર સાહેબની ઓફિસે આવી અને રજૂઆત મૌખિકમાં રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ.
ગઈ ત્રીજી તારીખે સલાહકાર સમિતિની પાલીતાણા શેત્રુંજી ડેમે જે મિટિંગ મળેલી અને સલાહકાર સમિતિના નિર્ણયને જ કાયમી માટે માન્ય ગણાવવામાં આવે છે. એ વખતે તળાજા, મહુવા અને પાલીતાણાના 3 ધારાસભ્યો હતા, વિવિધ ક્ષેત્રના બધા સમિતિના પ્રમુખો હતા અને અમે પણ હાજર હતા અને મોટી સંખ્યામાં ખેડૂતો હાજર હતા. ત્યારે છેવાડા સુધી છેક ભૂંભલી ડાબા કાંઠે અને જમણા કાંઠે છેક સથરા સુધી 4 પાણ આપવાની બોલી કરી હતી. અને ત્યાર પછી આજે 2 દિવસ પહેલાં સાહેબે જ્યારે એના ફોર્મ ભરવાઈ ગયા ત્યારે કે હવે તમારા છેવાડાના 3 જ પાણના ફોર્મ સ્વીકારવામાં આવશે, એટલે 3 પાકે આ પાણથી ખેડૂતોનો કોઈ દી મોલાત પાકે નહીં અને 3 પાકમાં કોઈ દી કાંઈ કોઈ ખેડૂતોને ઘાસચારો કે એવું કંઈ થઈ ન શકે. એટલે આજે અમે અહીંયા કલેક્ટર સાહેબને અને કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરવા આવ્યા છીએ અને જો અત્યારે અમારી રજૂઆતને માન્ય રાખવામાં નહીં આવે તો આ ખેડૂતો અને આગેવાનો હારે હમણાં જ ચર્ચા કરી અને અમે આમરણ ઉપવાસ આપવાની અને ચીમકી પણ ઉચ્ચારેલી છે. અને સાથે સાથે અવાણિયા સુધી 35 વર્ષથી કેનાલ રિપેર નથી કરેલી આ કેનાલ ખાતાના અધિકારીઓની બેદરકારીને કારણે, એટલે અવાણિયા સુધી કેનાલ રિપેર કરવાની પણ અમે સમિતિમાં ઠરાવ કરેલો છે.
તંત્ર દ્વારા કેનાલ રિપેરિંગ કરવામાં આવે તો 3 ગામના 2500થી વધુ ખેડૂતોને સિંચાઈનો લાભ મળી શકે તેમ છે.